ગિરનાર ગુજરાતનું જેને ઘરેણાં તરીકે ઓળખવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ગિરનાર ગુજરાતના પશ્ચિમ ભાગમાં જૂનાગઢ શહેરથી માત્ર પાંચ કિલોમીટરના અંતરે આવેલું છે. ગિરનાર અને જૂનાગઢ વિશે એવું કહેવાય છે કે આ ભૂમિ સિદ્ધિ ચોરાસીના બેસણા તરીકે ઓળખવામાં આવે છે. અહીં પાંચ ઊંચા શિખરો છે, જેમાં ગોરખ, અંબાજી, ગૌમુખી, જૈન, માડી પર વગેરે. આ પાંચ શિખરો ભેગા થઈને બને છે ગિરનાર. અને આ પાંચ પર્વત પર કુલ આઠસો ને છાસઠ મંદિરો આવેલા છે. પાંચેય પર્વતો એકબીજા સાથે જોડાયેલા જોવા મળે છે. તેના પર જવા માટે પથ્થરના પગથિયાઓ છે, એટલે કે એક ટોચ પરથી બીજી ટોચ ઉપર જઈ શકાય તે રીતે દાદરના પથ્થરના દાદર બનાવવામાં આવેલા છે. અને અહીં કુલ ટોટલ નવ હજાર નવસો નવ્વાણું પગથિયા છે તેવું કહેવાય છે. ઉઘાડા પગથિયે ગિરનારની યાત્રા કરવાથી સ્વર્ગની પ્રાપ્તિ થાય તેવું લોકોનું કહેવું છે. યોગી, સંતો, સિદ્ધિઓ, સાધુઓનું ત્યાં નિવાસસ્થાન રહેલું છે. અહીં ગેબીની ગુફા પણ આવેલી છે કે આ જ ગુફા અને તેની કોતરોમાં ભારતીય પરંપરામાં જેને વિશેષ મહત્ત્વ આપવામાં આવે છે એવા અઘોરી સાધુ બાવાઓ વસે છે. ગિરનારની પરિક્રમા કરવી એટલે કે લીલી પરિક્રમા, જે છત્રીસ કિલોમીટર લાંબી છે, જેને ચાર દિવસમાં પૂર્ણ કરવાની હોય છે. અને આ પરિક્રમાની શરૂઆત કારતક સુદ અગિયારસથી ચાલુ થાય છે અને પૂનમ એટલે કે દેવ દિવાળી પૂર્ણ થાય છે. કારતક સુદ અગિયારસથી ભવનાથની તળેટીમાંથી લોકો, સાધુ સંતો જનમેદની ભેગી થાય છે અને દીપ પ્રગટાવી બંદૂકના ધડાકા સાથે આ યાત્રાનો આરંભ કરે છે. બીજા દિવસે કામનગારી ગિરિકંદરાઓ ખૂંદતા ખૂંદતા પ્રકૃતિના ખોળે લોકો જીનાબાવાની મઢીએ પહોંચે છે અને જ્યાં તેઓ બીજી રાત્રિનું રોકાણ કરે છે. અહીં જીનાબાવા ધૂની દખાવીને રહેતા હતા એટલે તેનું નામ પડ્યું જીનાબાવાની ધૂની. ત્યાંથી આ યાત્રા આગળ વધી ત્રીજા દિવસે હરહરના નાદ સાથે આગળ વધી ત્રીજા દિવસનું રાત્રિ રોકાણ થાય છે માળવેલામાં. ત્યારબાદ ચોથા દિવસે યાત્રિકો ગિરનારની પૂર્વથી દક્ષિણ તરફ આગળ વધે છે અને વિસામો લેતા લેતા બારદેવી આવી પહોંચે છે. અહીં જ્યાં તેમનું છેલ્લી રોકાણ થાય છે, એટલે કે ચોથી રાત બાદ આગળ વધી તેઓ પાંચમા દિવસે ભવનાથની તળેટીમાં આગળ વધે છે.
જ્યાં દામોદર કુંડ આવેલો છે. અહીં આ જ દામોદર કુંડમાં સ્નાન કરીને ગિરનારની લીલી પરિક્રમાની યાત્રા પૂર્ણ થાય છે. કહેવાય છે કે ભવનાથની તળેટીમાં શિવરાત્રિએ મેળો ભરાય છે. આ મેળામાં મધરાતે મૃગી કુંડમાં અશ્વત્થામા સહિત પાંડવો સ્નાન કરવા આવે છે તેવી લોકવાયકા પ્રચલિત છે. આ મેળામાં સાધુ સંતો, અઘોરી બાવાઓ મોટો મેળાવડો જમા થાય છે અને જેઓ મૃગીકુંડમાં સ્નાન કરીને છૂટા પડે છે. આમ ગિરનાર પ્રાચીન સમયથી સાધુ સંતો અને તીર્થો માટેની મહત્ત્વની ભૂમિ તરીકે ઓળખવામાં આવે છે. તેમજ હાલના સમયમાં ભારત નહીં પરંતુ ગુજરાત અને દેશ વિદેશના અનેક લોકોના માટે આ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. જો તમને અમારી આ માહિતી સરસ લાગી હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.